નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા TBના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ક્ષય રોગના નિવારણ માટે નિક્ષય મિત્ર યોજના હેઠળ દાતાઓના સહયોગથી ક્ષય રોગના દર્દીઓને નિયમિત રૂપે પોષણ કીટનું વિતરણ કરવામાં આવે છે. મહાનગરપાલિકા કચેરી ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં 10 દર્દીઓને કમિશનર સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bhavnagar શહેરમાં 750 જેટલા ક્ષયરોગના દર્દીઓ હોવાનું અને તેમને સરકારી યોજનાના તમામ લાભ આપવામાં આવતા હોવાનું આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું.